નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhyadeepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 10મો વિષય છે ગુજરાતી, તેમાં દ્વિતીય સત્રમાં પાઠ 18, આ પાઠનું નામ છે ભૂખથી ભૂંડી ભીખ. આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે આજે આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ 10મો વિષય છે ગુજરાતી, તેમાં પાઠ 18, આ પાઠનું નામ છે ભૂખથી ભૂંડી ભીખ. સ્વાધ્યાય પેલો પ્રશ્ન, તેમાં નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરો. પ્રશ્ન 1નો પેલો પ્રશ્ન, કેમ ભાઈ પટેલ, તું આ પાટિયું નથી લેતો? આ વાક્ય કોણ કોને ઉદ્દેશીને કહે છે? તો જવાબમાં આવશે ઓપ્શન એ, શેઠ કાળને કહે છે. બીજો પ્રશ્ન, કાળુ માને છે કે જગતમાં સૌથી ખરાબ બાબત? જવાબમાં આવશે ઓપ્શન ડી, સ્વમાન ગુમાવી ભીખ માટે હાથ લંબાવવો તે છે. પ્રશ્ન નંબર 2, એક એક વાક્યમાં ઉત્તર આપો. પેલો પ્રશ્ન, દુકાળના વખતમાં લોકોને કોણે મદદ કરી? જવાબ, દુકાળના વખતમાં લોકોને ડેગડિયાના મહાજને મદદ કરી. બીજો પ્રશ્ન, કાળુ અને રાજુ ભૂંડામાં ભૂંડી બાબત કોને કહે છે? કાળુ અને રાજુ ભૂંડામાં ભૂંડી બાબત ભીખને કહે છે. ત્રીજો પ્રશ્ન, સદાવ્રતમાં અનાજ લેવા કોણ કોણ ઊભા હતા? જવાબ, સદાવ્રતમાં ઉભેલા માણસોમાં કાળુની આંખે એવા માણસો નજરે ચડ્યા જેમણે ખળામાંથી ઉચકાય એટલા દાણા બ્રાહ્મણોને દાન કરેલા. જેમના ઘરમાં એક સમયે પુષ્કળ ધાન હતું એવા પણ ત્યાં ઊભા હતા. નાની સરખી લૂંટફાટને શરમ માનનારોને ભાઈનું દીધેલું ન લેનારો પણ આજે કંગાળ બનીને કતારમાં ઊભો હતો. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના 2-3 વાક્યોમાં ઉત્તર આપો. પેલો પ્રશ્ન છે, અંતે કાળું અનાજ માટેની મદદ લેવા શા માટે તૈયાર થાય છે? જવાબ, કાળું અનાજ લેતા અચકાતો હતો. સુંદરજી શેઠે આ જોયું, તેને બોલાવીને કહ્યું કે કુદરત આગળ આપણે સૌ લાચાર છીએ. તને એમ લાગતું હોય કે આ ધર્માદાનું છે, તને હાથ લાંબો કરતા સંકોચ થતો હોય તો કાલથી તું આ ઓટલા પર આવીને ઝાડુ મારી જજે અને મુખિયાજી પાસેથી ગાદી તકિયા માગીને અહીં પાથરી દેજે. પછી તને એમ નહીં થાય કે તું ધર્માદાનું મફતનું ખાય છે. કાળુને સુંદરજી શેઠની મોટાઈ સ્પર્શી ગઈ. આથી અંતે કાળુ અનાજ માટેની મદદ લેવા તૈયાર થાય છે. બીજો પ્રશ્ન, બાવાના બે બગડ્યા એમ કાળ શા માટે કહે છે?
તમારું છે ને તમને આપીએ છીએ, એમાં ધર્માદા જેવું કંઈ જ નથી. સુંદરજી શેઠના આ સૂચનથી કાળુએ દોઢ પાશેર ખીચડી પોતાના ફાટેલા ધોતિયાના છેડે બાંધી, પણ ત્યાંથી રવાના થતાં તેને હસવું આવ્યું. તેને થયું કે આ તો બાવાના બે બગડિયા જેવો ખેલ થયો, કારણ કે કાળુ માને છે કે આમ કરવાથી ક્યારેય કોઈની પાસે કંઈ માગવું નહીં એ ટેક પડાય નહીં, અને ભીખ માગીને આ તો મરવા જેવું થયું, સ્વમાન ન રહ્યું. ત્રીજો પ્રશ્ન, સુંદરજી શેઠ વિશે 5 વાક્યો લખો. સુંદરજી શેઠ દેગડિયાના ગામના મહાજન હતા. તેમનો પોશાક હતો સફેદ ધોતિયું, અંગરખું, માથે સોનેરી તલાવાળી પાઘડી અને ગળે દુપટ્ટો. શેઠ સ્વભાવના ઉદાર હતા અને મોટા ગજાના હતા. કાળુએ જ્યારે ધર્માંદુ અનાજ લેવાની ના પાડી ત્યારે એનું સ્વમાન સચવાય એ દ્રષ્ટિએ ઓટલા સાફ કરવાનું તેમજ ગાદી તકિયા પાથરવાનું કામ સોંપ્યું. ઉપરાંત કાળુને સૂચન કર્યું, તમારું છે ને તમને આપીએ છીએ ભાઈ, ધર્માદા જેવું આમાં કંઈ જ નથી. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, નીચેના પ્રશ્નોના 7-8 લીટીમાં જવાબ આપો. પેલો પ્રશ્ન છે, આ વાર્તાને આધારે કાળુનું પાત્રાલેખન કરો. માનવીની ભવાઈ નવલકથાના મુખ્ય બે પાત્રો કાળુ અને રાજુ છપ્પનિયા દુકાળની કારમી પરિસ્થિતિમાં ટકવા ડેગડિયા આવ્યા છે. ખેડૂત કાળુ સ્વમાની અને ટેકીલો જીવ છે અને આ દુકાળે કાળુનું સ્વમાન, ગુમાન અને આત્મજાને જાણે તહસ નહસ કરી નાખ્યા છે. ભીખ માંગવી એ કાળુના સ્વભાવમાં નથી. આ પરિસ્થિતિમાં ડેગડિયાના મહાજને પોતાના કોઠારમાંથી ગામના સૌને ધાન આપવાનું શરૂ કર્યું, પણ કાળુને એ ધાન લેવું પસંદ નથી. એ જાણે છે કે મહાજનના કોઠારમાં અમારું જ ધાન હોય, એની સામે હાથ લંબાવવાનો, ભીખ માંગવાની રાજુ સમજાવે છે, પણ સ્વમાની તેમજ ટેકીલો કાળો કંઈ ગણકારતો નથી. ભીખ માટે કતારમાં ઊભેલા લોકોને જોઈ એનું હૃદય કાંપી ઉઠે છે. દોઢ પાશેર ખીચડી માટે હાથ લંબાવવાનો, ધિક્કાર છે આ અવતારને, ધિક્કાર છે આ જીવવુંય. સ્વમાની કાળુને સુંદરજી શેઠ એક ઉપાય સૂચવતા ઓટલા ઉપર ઝાડુ ફેરવવાનું તેમજ મુખિયાજીના ગાદી તકિયા પાથરવાનું કામ સોંપે છે, જેથી મફતનું અનાજ લીધું નથી એટલો સંતોષ રહે. શેઠના માન ખાતર એણે દોઢ પાશેર ખીચડી પોતાના ધોતિયાના છેડે લીધી તો ખરી, પણ ફરી એનું સ્વમાન જાગી ઉઠ્યું. એને થયું આ તો બાવાના બે બગડિયા જેવો ખેલ થયો, ટેક પણ ન રહી અને મરવા જેવું થયું. આમ કાળુની વેદના તેના વાણી અને વર્તનમાં સતત ટપકતી રહે છે.
ચિત્તભ્રમ થતાં એ કહે છે કે ભૂખ ભૂંડી નથી પણ ભૂખથી ભૂંડી ભીખ છે. લેખકે અંતમાં કાળુની મનઃસ્થિતિ વ્યક્ત કરતા સાચું જ કહ્યું છે, નથી વેઠતા રામ ભૂખોય નથી વેઠાતી ને આ ભીખોય માટે ઝીકવા માંડ. પણ મકાનનો ઓટલો ચડતા ખુદ કાળું ઝીંકાઈ પડ્યું. પછી એ તો ગરમ વિચારોને લીધે ભૂખનો માર્યો કે ગમે તે કારણે હોય. બીજો પ્રશ્ન, આ વાર્તાને આધારે દુકાળની ભયાનકતા તમારા શબ્દોમાં આલેખો. દુકાળની ભીષણતાથી ગામના સૌ દુઃખી અને પરેશાન હતા, પણ રાજુની મનોવ્યથામાં કરુણા અને લાચારી વિશેષ હતી. એક તરફ સ્વમાની કાળુને સમજાવવાનો તો બીજી તરફ ગમે કે ન ગમે બાળકોના પેટ માટે ભીખ માગવા જવાનું. એણે તો વાસ્તવિકતા સ્વીકારી લીધી હતી, પણ આ પરિસ્થિતિમાં ભીખ માગવામાં શરમ શાની એ કાળુને સમજાવવું તેને માટે મુશ્કેલ હતું. એ માટે તે કાળુ પાસે કરગરે છે. પોતાને કારણે કાળ ભૂખે મરી જાય એ એનાથી જીરવાતું નથી. આથી મને તમારે મારી નાખવી છે એમ કહીને કાળુને પોતાની સાથે આવવા મજબૂર કરે છે. રાજુ પણ આ પાંચ જાણે છે કે દોઢ પાસેર ખીચડીથી કાંઈ વળવાનું નથી, એટલે આજે હાથ ધરવાનો એક દોઢ પાસેર ખીચડી માટે. ધીક પડ્યો એ અવતારને ધીક પડ્યું એ જીવવું તથા આપણું કપાળે કાણું છે ને આ ખોબોય કાણો નીકળ્યો. કાળુનો આ બબડાટ રાજુથી સહન થતો નથી, છતાં તે ચીડાઈને કાળુને ઠપકો આપતા કહે છે કે ડાકણ ભૂખ નથી પણ ડાકણ ચિંતા છે, માનવીના કાળજાને ખોતરી ખાય છે. કાળુના આ શબ્દો આપણા ગુમાન અને આત્માને ઓગાળી નાખે છે, પાણી કરી દે છે, રાજુને બેચેન કરી મૂકે છે. કાળુને ધમકાવી તેનું બાવડું ઝાલીને હડસેલતી છાનામાના ઘરે હેંડો એમ કહેતી રાજુનો અવાજ ઢીલો પડી જાય છે. આમ એક તરફ ભૂખની પીડા અને બીજી તરફ આ હાલતમાં કાળુને સાચવવાની ચિંતાથી ઘેરાયેલી રાજુની આ મનોવ્યથા ખરેખર હૃદયને વીંધી નાખે છે. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન, રાજુની મનોવ્યથા તમારા શબ્દોમાં આલેખો. દુકાળની ભીષણતાથી ગામના સૌ દુઃખી અને પરેશાન હતા, પણ રાજુની મનોવ્યથામાં કરુણા અને લાચારી વિશેષ હતી. એક તરફ સ્વમાની કાળુને સમજાવવાનો તો બીજી તરફ ગમે કે ન ગમે બાળકોના પેટ માટે ભીખ માગવા જવાનું. એણે તો વાસ્તવિકતા સ્વીકારી લીધી હતી, પણ આ પરિસ્થિતિમાં ભીખ માગવામાં શરમ શાની એ કાળુને સમજાવવું તેને માટે મુશ્કેલ હતું. એ માટે તે કાળુ પાસે કરગરે છે.
પોતાને કારણે કાળે ભૂખે મરી જાય એ એનાથી જીરવાતો નથી. આથી મને તમારે મારી નાખવી છે એમ કહીને કાળુને પોતાની સાથે આવવા મજબૂર કરે છે. રાજુ પણ જાણે છે કે દોઢ પાશેર ખીચડીથી કાંઈ વળવાનું નથી, એટલે આજે હાથ ધરવાનો એક દોઢ પાશેર ખીચડી માટે ધીક પડ્યો એ અવતારને ધીક પડ્યું એ જીવવું તથા આપણું કપાળે કાળું છે ને કાણું છે ને આ ખોબોય કાણો નીકળ્યો. કાળુના આ બડબડાટ રાજુથી સહન થતો નથી, છતાં તે ચીડાઈને કાળુને ઠપકો આપતા કહે છે, ડાકણ ભૂખ નથી પણ ડાકણ ચિંતા છે, માનવીના કાળજાને ખોતરી ખાય છે. કાળુના આ શબ્દો આપણા ગુમાન અને આત્માને ઓગાળી નાખે છે, પાણી કરી દે છે, રાજુને બેચેન કરી મૂકે છે. કાળુને ધમકાવી તેનું બાવડું ઝાલીને હડસેલતી છાનામાના ઘરે હિંડો એમ કહેતી રાજુનો અવાજ ઢીલો પડી જાય છે. આમ એક તરફ ભૂખની પીડા અને બીજી તરફ આ હાલતમાં કાળુને સાચવવાની ચિંતાથી ઘેરાયેલી રાજુની આ મનોવ્યથા ખરેખર હૃદયને વીંધી નાખે છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ 10મો વિષય છે ગુજરાતી, તેમાં પાઠ 18, આ પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના કાવ્યના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું કાવ્ય 19ની અંદર, ત્યાં સુધી આવજો.